અરવલ્લી જિલ્લામાં ગણેશોત્સવને જ્યારે ગણતરીના દિવસો બાકી હોય ત્યારે શ્રીજીના ભક્તોમાં ગણેશોત્સવને લઈને ખૂબ જ ઉત્સુકતા જોવા મળી રહી છે. ખાસ કરીને હાલની વાત કરીએ તો થોડા જ દિવસો બાકી છે ગણેશોત્સવને, તેવામાં ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓની માંગ વધી છે. પર્યાવરણને નુકસાન ન થાય તેવી ગણેશજીની પ્રતિમા લેવાનું લોકો પસંદ કરતા હોય છે. ત્યારે વાત કરીશું એક એવા પરિવારની કે જે વર્ષોથી ગણેશજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવાના વ્યવસાય સાથે સંકળાયેલો છે. અરવલ્લી જિલ્લા મોડાસાના કુંભારવાડામાં રહેતો 27 વર્ષીય સચિન પ્રજાપતિ કે જે ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમા બનાવવામાં કારગર છે. તેઓ દ્વારા પ્લાસ્ટર ઓફ પેરિસની નહીં પરંતુ ફક્ત ને ફક્ત માટીની જ શ્રીજીની પ્રતિમા બનાવવામાં આવે છે અને માટીની જ પ્રતિમા લોકોને ખરીદવા માટે તેઓ પ્રેરિત કરતા હોય છે, કારણ કે પર્યાવરણને નુકસાન ન થાય તેવો મેસેજ પણ તેઓ આપવા માંગે છે. સચિન પ્રજાપતિ જે માટીની મૂર્તિ બનાવવામાં કારગર છે તેમના વિશે વાત કરીએ તો 27 વર્ષના તેઓ છે. થોડા વર્ષો પહેલા જ અકસ્માતમાં પોતાના પિતાને ગુમાવ્યા છે. આ પ્રજાપતિ પરિવાર કે જે લગભગ 3 પેઢીથી માટીની શ્રીજીની પ્રતિમા બનાવવાના વ્યવસાય સાથે સંકળાયેલો છે અને તેઓ દર વર્ષે અલગ પ્રકારની ખૂબ જ મન મોહી લે તેવી શ્રીજીની પ્રતિમાઓ તૈયાર કરતા હોય છે. આ વખતે જ્યારે હવે ગણેશજીની ત્યોહારને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે પણ તેમના દ્વારા ખૂબ જ સુંદર માટીની શ્રીજીની પ્રતિમાઓ તૈયાર કરવામાં આવી છે. ગણેશોત્સવ પૂર્વે જ 150થી પણ વધુ માટીની મન મોહી લે તેવી શ્રીજીની પ્રતિમાઓ સચિન પ્રજાપતિ દ્વારા તૈયાર કરવામાં આવી છે. તેમના પિતાના અવસાન પછી તેમણે જ આ વ્યવસાયને આગળ વધાર્યો છે.